જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે ભાદરવી પૂનમે અંબાજીના દર્શનનું મહાત્મય કેમ છે. આજે જાણીએ કે દર પૂનમ કરતાં ભાદરવી પૂનમે માતાજીના દર્શનનું મહત્ત્વ કેમ વધારે છે અને તેની પાછળ કેવી કેવી લોકવાયકા સંકળાયેલી છે. અંબાજીમાંનો ભાદરવી પૂનમનો મેળો જગ વિખ્યાત છે, કેમ કે આ અવસરે લાખો લોકો પગપાળા દર્શન કરવા આવે છે. શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના સમન્વય સમા શક્તિપીઠ અંબાજીમાં દર પૂનમે દર્શન કરવા જનારા લોકોનો તોટો નથી. જોકે એમાંય દર વર્ષે ભાદરવા મહિનાની પૂનમે તો મહામેળો યોજાય છે. ભાદરવી પૂનમ અને એનો મેળો વિશિષ્ટ અને અનેરું મહત્ત્વ એ છે કે ભાદરવી પૂનમના આ દિવસોમાં ભાવિકો માતાજીના મંદિરે પદયાત્રા કરીને દર્શન કરવા જાય છે. એનું કારણ જણાવતા અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજ ભરત પાધ્યાય કહે છે કે કહેવાય છે કે શ્રદ્ધાપૂર્વક એક ભાવ સાથે ભાવિકો કષ્ટ ભોગવીને જાય છે તો તમારી શ્રદ્ધાનું ફળ મળે છે. કોઈ ચાલીને જાય છે તો ઘણા દંડવત કરતા પણ જાય છે. હવે શારદીય નવરાત્રિ આવે છે. નવરાત્રિ પહેલાં શ્રાદ્ધ પક્ષમાં તો કોઈ ભાવિક માતાજીને પોતાને ત્યાં આવવા માટે આમંત્રણ પાઠવે નહીં, એટલે ભાદરવી પૂનમે આ દિવસોમાં દર્શનાર્થીઓ જગદંબાને પોતાને ત્યાં પધારવા માટે ભાવથી આમંત્રણ આપતા હોય છે. શ્રાદ્ધના દિવસો બેસે એ પહેલાં જ આ કામ કરવામાં આવે છે. ગબ્બરના દર્શન. પૂનમે દર્શન કરવા જાય ત્યારે કોઈ પણ શ્રદ્ધાળુ ગબ્બર ન જાય એવું ભાગ્યે જ બને. ગબ્બર પર માડીના ઊંચા બેસણા છે, જ્યાં માતાજી હાજરા હાજર છે. ત્યારે આ ગબ્બરની દિવ્યતાની વાત કરતા ભરત પાધ્યાય કહે છે કે ગબ્બરના ગોખે માતાજી જ્યોત સ્વરૂપે બિરાજમાન છે. અહીં માતાજીનો પરંપરાગત દીવો છે. જો તમે રાતે અંબાજી મંદિરના ચાચર ચોકમાં ઊભા હો અને માતાજીના દર્શન કરીને ઊંધા ફરી જાઓ તો ગબ્બર પર જ્યોતના દર્શન થાય છે. અંબાજીના ગબ્બર પર દર્શન કરવા માટે જો તમે ચડીને જતા હો તો વચ્ચે ઝૂલાના દર્શનની જગ્યા આવે છે, જ્યાં શ્રદ્ધાળુઓ પહાડના પથ્થર પાસે તેમના કાન ટેકવીને કંઈક સાંભળવાનો પ્રયાસ કરતા જોવા અચૂક મળશે. એવી લોકવાયકા છે કે આ જગ્યાએ પહાડની અંદર આજે પણ હિંચકા પર બેસીને કોઈ ઝૂલતું હોય એવો અવાજ આવે છે.
કોટેશ્વર ધામ. અંબાજીને અડીને ડુંગરોની વચ્ચે કોટેશ્વર ધામ આવ્યું છે. આ પૌરાણિક સ્થળ સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન છે. સરસ્વતી નદી એ ભારતીય વૈદિક પરંપરાઓની મુખ્ય નદીઓ પૈકીની એક છે. કોટેશ્વર મહાદેવના મંદિર સમીપથી આ નદી પ્રાદુર્ભાવ પામે છે, ત્યારે સરસ્વતી નદીના નિર્મળ પવિત્ર જળની અલૌકિક દિવ્ય વાત કહેતા ભરત પાધ્યાય કહે છે કે કોટેશ્વરથી ઝરણા સ્વરૂપે સરસ્વતી નદીનું પ્રાગટ્ય થાય છે. આ સરસ્વતી નદીના જળથી અંબાજી મંદિરમાં પૂજા અભિષેક થાય છે. ગમે એટલો દુકાળ પડે તો પણ કોટેશ્વર પાસેથી વહેતું સરસ્વતી નદીનું ઝરણું ક્યારેય સુકાતું નથી. સરસ્વતી નદીના પાણી અહીંથી ઝરણા સ્વરૂપે સતત વહેતા રહે છે. શિવશક્તિ પગપાળા સંઘ. અમદાવાદમાં આવેલા પૌરાણિક કર્ણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી શિવશક્તિ પગપાળા સંઘ નીકળે છે. એની વાત કરતા ભાવિન શુક્લ કહે છે કે આ સંઘમાં પીતાંબર પહેરીને બ્રાહ્મણો જોડાય છે. માતાજીના મંદિરે જઈને નિશાન ચડાવવામાં આવે છે. પગપાળા અંબાજી જવું એ આસ્થા અને શ્રદ્ધાનો વિષય છે, ત્યારે અમદાવાદમાંથી નીકળતા કેટલાક સંઘમાં તો આજે ચોથી પાંચમી પેઢી ચાલતી હશે. પદયાત્રીઓની સેવામાં થાય છે ભંડારો. ગુજરાત ઉપરાંત મુંબઈથી પણ અને ભારતમાંથી તથા વિદેશમાંથી શ્રદ્ધાળુઓ પગપાળા કે પછી અન્ય રીતે ભાદરવી પૂનમના પર્વ પ્રસંગે દર્શન કરવા અંબાજી આવતા હોય છે, ત્યારે તેમની સેવામાં ભંડારામાં ભાવતું ભોજન પીરસાય છે. અંબાજી ભાદરવી પૂનમના પ્રસંગે હિંમતનગર પાસે આવેલા વક્તાપુર ખાતે રોકડિયા હનુમાન દાદાના મંદિરે શ્રી સંકટમોચન હનુમાન ભક્ત મંડળનો તેમનો સેવાનો કેમ્પ 24 કલાક ધમધમી ઉઠે છે. ભોજન પ્રસાદની સાથે તેમની ટીમના સેવાભાવી સ્વયંસેવકો થાકેલા પદયાત્રીઓ માટે પગની માલિશની સેવા કરીને પદયાત્રીઓનો થાક ઉતારીને હળવા ફૂલ બનાવી દે છે. વર્ષોથી પદયાત્રીઓની સેવા કરતા અતુલ પટેલ કહે છે કે આ બધી સેવા ઈશ્વર કરાવે છે, આપણે તો નિમિત્ત માત્ર છીએ. અમે અંબાજી પદયાત્રીઓ માટે 5 દિવસ ભંડારો કર્યો હતો. શીરો, પૂરી, શાક, ગોટા, જલેબી, મોહનથાળ, ફાડા લાપસી, દૂધપાક, ખીર, લાડુ, ફૂલવડી, ચણાપુરી, શીરા, જીરા રાઈસ, દાલ ફ્રાય, ખીચડી, કઢી, ફરાળી સૂકી ભાજી સહિતની અલગ અલગ ગરમા ગરમ વાનગીઓ રોજે રોજ અમે પદયાત્રીઓને પીરસીએ છીએ. અમારી 80 જેટલા સેવાભાવીઓની ટીમ છે, જે પદયાત્રીઓની સેવા કરવા આવે છે. હવે આપણે જાણીશું શક્તિની ભક્તિનું મહાપર્વ ભાદરવી પૂનમ, તેનો ઇતિહાસ અને મહાત્મ્ય. તેનો ઇતિહાસ અને મહત્વ. ગુજરાતમાં શ્રાવણ માસ પૂર્ણ થતાં જ આદ્યશક્તિ મા અંબાની આરાધનાનું પર્વ શરૂ થઈ જાય છે. ઉત્તર ગુજરાતની અરવલ્લી પહાડીઓમાં આવેલ શક્તિપીઠ અંબાજીને માત્ર ગુજરાત જ દેશ અને દુનિયાના ભાઈ ભક્તોમાં પણ અનેરું સ્થાન ધરાવે છે અને એમાં પણ ભાદરવી પૂનમ શ્રદ્ધાળુઓ માટે મા અંબાને ખોળે રમવાનો અનેરો પ્રસંગ. ત્યારે ચાલો આ વખતે શક્તિપીઠમાં અંબાજીના દર્શને. શક્તિપીઠનો ઇતિહાસ. ગુજરાતમાં આરાસુરમાં અંબાજીની માન્યતા ઘણી છે. અંબાજીનું સ્થાન આરાસુરના ડુંગરમાં અરવલ્લી પર્વતના ઘાટથી નૈઋત્ય કોણમાં છે. આબુ રોડ સ્ટેશનથી લગભગ 12 ગાંવ પર આરાસુર નામનું ગામ છે અને આ ગામમાં અંબાજીનું મંદિર છે. આરાસુર ગામમાં મુખ્ય મંદિર, એની આસપાસ ધર્મશાળાઓ, દુકાનો અને મોટે ભાગે જંગલી પહાડી લોકો જેને ભાવડા કહે છે તેઓના ઝૂંપડા દેખાય છે. યાત્રાળુનું કામકાજ પણ આ ભાવડા જ કરે છે. અંબાજીના મંદિરમાં શ્રદ્ધા લોકોમાં વિશેષ જોવા મળે છે. મૂળ આ મંદિર વર્ષો પહેલાં બેઠા ઘાટનું નાનું હતું, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સુધારા સાથે અત્યારે આ મંદિર તેની સર્વોચ્ચ ઊંચાઈને સર કરે તેવું અને ભવ્યાતિ ભવ્ય મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા બનાવવામાં આવ્યું છે. અત્યારે તો મંદિરની ઉપરનો કળશ અને શિખર સંપૂર્ણ સોનામાંથી બનાવવામાં આવ્યા છે. મંદિરની આગળ મોટો મંડપ છે અને ગર્ભગૃહમાં માતાજીનો ગોખ છે. ખાસ વાત યાદ રાખવા જેવી છે કે આટલી મોટી સંખ્યામાં અહીં યાત્રાળુઓ આવે છે, પરંતુ તેમને કદાચ એ વાતની ખબર હશે કે માતાજીના અસલ સ્થાનકમાં માતાજીની મૂર્તિ નથી, પણ ગોખમાં એવી રીતે વસ્ત્ર અલંકારો તથા આભૂષણો ગોઠવવામાં આવે છે કે જેથી કરીને દર્શન કરનારને સવાર, બપોરને સાંજ જાણે કે વાઘ ઉપર માતાજી બેઠા હોય એવા જુદી જુદી જાતના દર્શન થાય છે અને વર્ષોથી તેની પાસે ઘીના બે અખંડ દીવા બળે છે.
માતાજીના દર્શન સવારે અંદરનું બારણું ઉઘડતા થાય છે. બેઉ વખતે આરતી વખતે પણ દર્શન થાય છે. મંદિરમાં અંદરના ખંડને જાળીવાળા પાનાપતરા મઢેલા બારણા છે, તો પણ બહાર રહી આખો દિવસ દર્શન થઈ શકે છે. મંદિરના આગલા ભાગ ઉપર ધાબુ છે અને તેના ઉપર ત્રણ શિખર છે. અંબાજીના મંદિરની સામી બાજુએ ચાચરનો ચોક છે. માતાજીને ચાચરના ચોકવાળી પણ કહેવામાં આવે છે. આ ચાચરના ચોકમાં હોમ હવન કરવામાં આવે છે. યાત્રાળુઓ હવન વખતે પુષ્કળ ઘી હોમે છે. અંબાજીની બે વિશેષતા ખાસ ધ્યાન ખેંચે તેવી છે. એક તો અંબાજીના કોઈ પણ કામમાં તેલ વાપરવાનો રિવાજ નથી. બાળવામાં તો ઘી જ જોઈએ, તેલ ખવાય તો નહીં જ, તેમજ માથામાંય ન નખાય, પરંતુ ઘી નાખી શકાય. બીજું એ છે કે આ માતાજીના સ્થાનમાં સ્ત્રીની પવિત્રતા ખાસ જાળવવી જોઈએ. કોઈ પણ પુરુષથી કોઈ પણ સ્ત્રીની મશ્કરી ના કરી શકાય. વ્યભિચાર તો દૂર રહ્યો, પરંતુ જેટલા દિવસ આ ગામની હદમાં રહો તેટલા દિવસ કોઈથી સંગ ન થાય. સ્ત્રી સંગ કરનાર ઉપર માતાજી ગુસ્સે થાય છે અને એને મોટે નુકસાન થાય છે એવી માન્યતા પ્રચલિત છે. આ શ્રદ્ધાને પરિણામે જ યાત્રાળુઓ આ સ્થાનમાં પવિત્રતાથી રહે છે. અંબાજીમાં વર્ષે 2થી 3 મેળાઓ ભરાય છે અને મેળા વખતે ભવાઈ ભજવામાં આવે છે. અંબાજીની માન્યતા નાગર સંસ્કારી કોમમાં ઘણી હોવાથી આ ભવાઈનો રિવાજ હજીએ ચાલુ છે. આરાસુરનું અંબાજીનું મંદિર દંતકથામાં શ્રીકૃષ્ણથી એ જૂના કાળનું મનાય છે. શ્રીકૃષ્ણ પોતાના બાળમોવાળા બાબરી આ ઠેકાણે ઉતારવા આવ્યા હતા તેવું મનાય છે અને રૂકમિણીએ માતાજીની પૂજા કરી હતી તેવું મનાય છે. જો આ દંતકથાઓને છોડીને ઐતિહાસિક પુરાવાઓ તપાસીએ તો મંદિરમાં મહારાણા શ્રી માલદેવનો ઈસવીસન 1359નો લેખ મળે છે. અંબાજીના મંદિરના અંદરના મંડપના દ્વારમાં એક સંવત 1601નો લેખ છે. તેમાં રાવ ભારમલ્લીની રાણીએ માતાને કેટલીક વસ્તુઓ અર્પણ કર્યાનો લેખ છે. તે 16મા શતકના છે. એક બીજા સંવત 1779ના લેખમાં એક ધર્મશાળા બંધાયાની વિગત છે.
મતલબ કે ઈસવીસન 14મા શતકથી તો આરાસુરના અંબાજીની માન્યતા સતત ચાલી આવે છે, પણ તે પહેલાંના 200-300 વર્ષથી આ સ્થાનનો મહિમા ચાલુ હોવાનો સંભવ છે. કારણ કે અંબાજીની નજીકમાં કુંભારિયા કરીને એક ગામ છે. આ ગામમાં વિમળશાહના ધોળા આરસ પહાડના જૈન દેરાસરો છે. આ દેરાસરો વિશે એવી દંતકથાઓ છે કે અંબાજીએ આપેલા ધનથી આ જગ્યાએ વિમળશાહે 360 દેરાસરો બંધાવ્યા હતા. પૌરાણિક માન્યતા મુજબ દેવી ભગવતીની કથા અનુસાર મહિષાસુરે તપ કરી અગ્નિદેવને પ્રસન્ન કર્યા. એમણે વરદાન આપ્યું કે નરજાતિના નામવાળા શસ્ત્રોથી તેને મારી શકાશે નહીં. આ વરદાનથી તેણે દેવોને હરાવી દીધા અને ઇન્દ્રાસન જીત્યું તથા ઋષિઓના આશ્રમોનો નાશ કર્યો. પછી વિષ્ણુ લોક અને કૈલાસ જીતવાનું નક્કી કર્યું. આથી દેવોએ ભગવાન શિવની મદદ માંગી. ભગવાન શિવે મદદ માટે દેવી શક્તિની આરાધના કરવા દેવોને જણાવ્યું. દેવોએ તેમ કરતા આદ્યશક્તિ પ્રગટ થયા અને તેમણે મહિષાસુરનો નાશ કર્યો. તેથી દેવી મહિષાસુર મર્દિની તરીકે ઓળખાયા. બીજી એક કથા મુજબ સીતાજીની શોધ કરતા રામ અને લક્ષ્મણ આબુ પર્વતના જંગલની દક્ષિણે આવેલા શૃંગી ઋષિના આશ્રમે આવ્યા. ઋષિએ તેમને અંબાજીની આરાધના કરવા કહ્યું. રામ અને લક્ષ્મણે આરાધના કરી. દેવોએ પ્રસન્ન થઈ અજય નામનું એક બાણ આપ્યું, જેનાથી રામે રાવણનો નાશ કર્યો. દ્વાપર યુગમાં શ્રીકૃષ્ણની બાબરી ઉતારવાની વિધિ માટે નંદની યશોદા ગબ્બર આવ્યા હોવાનું અને 3 દિવસ રોકાઈને ભગવાન શિવ તથા અંબાજીની પૂજા અર્ચના કરી હોવાનું એક કથામાં વર્ણન છે. અંબાજી દૂર હૈ જાના જરૂર હૈ. 170 વર્ષ પહેલાં શરૂ થયેલી એ પરંપરા આજે મહાપરંપરા બની ચૂકી છે. ઊંચા ડુંગરોમાં બિરાજેલ મા અંબાને નોરતાનું આમંત્રણ પાઠવવા ગામે ગામેથી અંબાજીના ભક્તો અંબાજી દૂર હૈ જાના જરૂર હૈ બોલ માડી અંબે જય જય અંબેના જયઘોષ કરતા અંબાજી મંદિર તરફ પગપાળા ચાલીને આગળ વધે છે. સાથે સાથે માના રથ ખેંચતા, ગરબા ગાતા, છંદ અને માતાજીની સ્તુતિમાં ભાવવિભોર બનીને માના ભક્તો ડુંગરોની ઘાટીમાં કષ્ટ વેઠીને પણ માના જયઘોષથી પોતાનો જુસ્સો બુલંદ બનાવે છે અને માના ધામમાં માથું ટેકવવા અધીરા બની દોટ મૂકે છે. મા અંબા પ્રત્યે ગજબની શ્રદ્ધા ધરાવતા અનેક સંઘોમાં ભક્તો ઉમંગ અને હોશથી જોડાય છે, જેમાં દેશભરના ખૂણે ખૂણેથી આવતા સંઘોમાં પદયાત્રીઓની સંખ્યા ઉત્તરોત્તર વધતી જાય છે.